નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સુરેન્દ્રનગર જિલ્લામાં ધાંગધ્રા નજીક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક પરિવારના ત્રણ સહિત ચાર લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે એક વ્યક્તિને ઈજાઓ પહોંચી છે. મળતી માહિતી મુજબ અકસ્માતમાં મોતમાં ભેટેલો ધાંગધ્રાનો પરિવાર અમદાવાદ ખાતે લગ્ન પતાવીને પરત ઘરે જતો હતો. અકસ્માત અંગે મળતી માહિતી મુજબ ધાંગધ્રાનો પરિવાર અમદાવાદ ખાતે લગ્ન પ્રસંગમાં આવ્યો હતો, જે લગ્ન પ્રસંગ પતાવીને પરત ધાંગધ્રા જઈ રહ્યો હતો, ત્યારે ધાંગધ્રા માલવણ હાઈવે પર હરિપર બ્રિજ પાસે આવેલી ગોકુળ હોટલ પાસે પૂરપાટ ઝડપે ઇકો કારનું ટાયર ફાટી ગયું હતું. પૂરપાટ ઝડપે જતી કારનું અચાનક ટાયર ફાટી જતા ઇકો કાર પલટીને ઊંધી વળી ગઈ હતી, જેમાં સવાર પાંચ લોકો પૈકી ચારના મોત નીપજ્યા હતા, જ્યારે એક વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી. ચાર મૃતકોમાં બે મહિલાઓ અને બે પુરુષોનો સમાવેશ થાય છે, જેમાં ત્રણ એક જ પરિવારના હોવાનું જાણવા મળી રહ્યું છે. આ અકસ્માતની ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા બનાવના સ્થળે દોડી ગયા હતા, જેમણે 108 અને પોલીસને જાણ કરતા ઘટના સ્થળ પર બચાવ ટીમ પહોંચી ગઈ હતી. દોસ્તો, આ હતું આજનું વિડીયો. આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.